નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અક્ષરધામ ગુજરાતી થાળ, આલ્ફા રેસ્ટોરન્ટ, મસ્તાના દાબેલી અને જય ઝૂલેલાલ બેકરી ખાતે આકસ્મિક ચેકિંગ કરતા ગંભીર ક્ષતિઓ, સ્વચ્છતાનો અભાવ જોવા મળતા સ્થળ ઉપર જ કુલ એક પોઈન્ટ પંચાવન લાખનો દંડ વસૂલ કરાયો છે. નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરી બિન આરોગ્યપ્રદ ખાવાનું પીરસતા હોટલ, રેસ્ટોરન્ટ સામે આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય અને સેનિટેશન વિભાગ દ્વારા આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલી અક્ષરધામ ગુજરાતી થાળ અને આલ્ફા રેસ્ટોરન્ટ ખાતે તથા સો ફૂટ રોડ ઉપર આવેલી જય ઝૂલેલાલ બેકરી અને સો ફૂટ રોડ ઉપર આવેલ મસ્તાના દાબેલીના પ્રોડક્શન હાઉસ ખાતે આકસ્મિક જાહેર સ્વચ્છતા બાબતે તપાસણી હાથ ધરવામાં આવી હતી. આ તપાસણી દરમિયાન અક્ષરધામ ગુજરાતી થાળ અને આલ્ફા રેસ્ટોરન્ટ તથા જય ઝૂલેલાલ બેકરી અને મસ્તાના દાબેલીના પ્રોડક્શન હાઉસ ખાતે જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે, જેથી નાગરિકોના આરોગ્ય માટે અત્યંત જોખમકારક હોય મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની team, Medical Officer of Health, Sanitary Inspector અને ટીમ દ્વારા આ એકમો ખાતે વિસ્તૃત તપાસ કરતા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ, મચ્છરોની ઉત્પત્તિ અને સ્વચ્છતાનો અભાવ જેવી ગંભીર ક્ષતિઓ જોવા મળી હતી. આમ આ એકમો નિયમોનો ભંગ કરતા જોવા મળ્યા છે. આ બાબત નગરજનોના આરોગ્યને જોખમરૂપ હોય અક્ષરધામ ગુજરાતી થાળ પાસેથી જાહેર આરોગ્ય માટે રૂપિયા પચીસ હજાર, સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ બદલ રૂપિયા દસ હજાર, આમ કુલ પાંત્રીસ હજાર, આલ્ફા રેસ્ટોરન્ટ પાસેથી જાહેર આરોગ્ય માટે રૂપિયા પચીસ હજાર, સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ માટે પાંચ હજાર અને મલેરિયાની ઉત્પત્તિ જોવા મળતા વધુ પાંચ હજાર મળી કુલ આમ પાંત્રીસ હજાર, મસ્તાના દાબેલી પાસેથી જાહેર આરોગ્ય માટે રૂપિયા પચીસ હજાર, સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ બદલ પચીસ હજાર અને મચ્છરની ઉત્પત્તિ જોવા મળતા પાંચ હજાર, આમ મળીને કુલ રૂપિયા પંચાવન હજાર તથા જય ઝૂલેલાલ બેકરી પાસેથી આરોગ્યલક્ષી બેદરકારી માટે રૂપિયા પચીસ હજાર, સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ બદલ બે હજાર અને મચ્છરોની ઉત્પત્તિ જોવા મળતા વધુ ત્રણ હજાર રૂપિયા મળીને કુલ ત્રીસ હજારનો દંડ વહીવટી ચાર્જ સ્થળ ઉપર જ વસૂલ કરવામાં આવ્યો છે. આમાં આ તમામ એકમો પાસેથી કુલ રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખની રકમ કાયદાની જોગવાઈને આધીન વહીવટી ચાર્જ પેટે સ્થળ ઉપર જ વસૂલ કરવામાં આવી છે. આ એકમોને આપવામાં આવેલ સૂચના મુજબ પંદર દિવસમાં જરૂરી સ્વચ્છતા અંગે કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ એકમો સીલ કરવાની ફરજ પડશે તેમ ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું છે. આણંદ મહાનગરપાલિકાના હેલ્થ વિભાગના મેડિકલ ઓફિસર ડોક્ટર રાજેશ પટેલના જણાવ્યા મુજબ, મહાનગરપાલિકાના વિસ્તારમાં ખાણીપીણીના એકમો દ્વારા જાહેર આરોગ્ય જોખમાતું હશે તો આવા હોટલ, લારી ગલ્લાઓ, દુકાનો, રેસ્ટોરન્ટ, બેકરીની આકસ્મિક મુલાકાત લેવામાં આવશે અને તેઓની સામે કાયદાની જોગવાઈને આધીન કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
તેમજ આણંદ મહાનગરપાલિકા વિસ્તારની હોટલ, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમોને જરૂરી સ્વચ્છતા રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.